કે તમે આજે ગોંડલ નથી ગયા, પણ તમે જે જોયું એની પર, આપણે જે થયું ગોંડલમાં એની પર આપની પ્રતિક્રિયા જોઈએ છે પહેલી. હા, એટલે આપ શું કહેશો કે આજે જે થયું?
એટલે ગોંડલમાં આજે મેં વિઝ્યુઅલ જોયા સવારમાં.
ઓકે.
હા, અચાનક કાર્યક્રમનું આયોજન થયું હતું, અંગત કારણોસર નથી ગયો બીજા શેડ્યુલના કારણે.
ઓકે, હા.
પરંતુ જે વિઝ્યુઅલ જોઈને ચોક્કસપણે દેખાય આવે કે જે અમારી લડાઈ છે એ કોઈના કોઈ અંશે ખોટી નથી.
હા હા.
કારણ કે એક લોકશાહી આપણે કોને કહી શકીએ કે લોકશાહીની અંદર વિરોધ હોય, કોઈ વ્યક્તિ એના કામ કરતો હોય, અન્ય વ્યક્તિઓ જેને કામથી કોઈથી તકલીફ હોય અથવા અન્ય કોઈ અસમંજસ હોય તો એનો વિરોધ કરી શકે.
હમ. ઓકે.
હવે જ્યારે ભારત દેશમાં લોકશાહી હોય અને આખો અખંડ ભારત હોય, ગોંડલ કઈ પાકિસ્તાનમાં તો છે નહીં, ભારત દેશમાં છે.
હમ હમ હમ
આ દેશના બંધારણમાં હરેક વ્યક્તિને ફ્રીડમ ઓફ મુવમેન્ટ આપી છે કે ભારતના કોઈ પણ ખૂણે જઈ શકે.
હમ હમ.
તો જો કોઈ વ્યક્તિ ગોંડલની અંદર જાય છે તો એને કાળા વાવટા ફરકાવવામાં આવે, એની ગાડીઓના કાચ ફોડી નાખવામાં.
ઓકે.
ચાલો, વિરોધ તો લોકશાહીમાં સ્વીકાર્ય છે, એનાથી કોઈને વાંધો ના હોય, પરંતુ ગાડીઓના કાચ ફોડી નાખવા, લાકડીઓથી પ્રહારો કરવા, લોકોના કોલરો પકડવા, શર્ટ ફાડી નાખવા, આ બધી વસ્તુઓ છે તો એ કોઈના કોઈ જગ્યાએ વસ્તુ સાર્થક છે કે ગોંડલની અંદર ગુંડારાજ ચાલે છે.
હમ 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 હમ.
અમુક લોકો છે જે ગોંડલમાં બની બેઠા છે અને એવું છે કે અમારી પેઢી છે, એ લોકોથી એ પચતું નથી કે એ લોકો ગોંડલ ઉપરથી પકડ ગુમાવે છે.
ઓકે. હા. ઓકે. હમ હમ હમ
કોઈ લોકો છે એ ગોંડલના લોકોને સાચો માર્ગ બતાવે છે, ભયમુક્ત થવા માટે કહે છે, નહીં, એ લોકોને ગોંડલને ભયભીત રાખવું છે એટલા માટે આ બચાવી નથી શકતા.
હમ હમ હમ. ઓકે, બરાબર છે. અચ્છા મેહુલભાઈ, બીજો સવાલ એ હતો કે હવે તમે ક્યારે જશો ગોંડલ અને પછી એ લડાઈનો મુદ્દો શું હશે?
મેં આ લડાઈમાં જોડાયો એનો પણ મુખ્ય મુદ્દો એ છે, હું કોઈ રાજકીય વ્યક્તિ નથી ને આપણા માધ્યમથી 100% કહીશ કે ના મારે ગોંડલમાં ટિકિટ જોઈએ, ના મારે ક્યારે લડવું છે કે ના મારે ક્યારે ત્યાંથી ઉમેદવાર બનીને જીતવું છે.
ઓકે. હા હા. ઓકે.
મારી લડાઈ મુખ્ય મુદ્દા ઉપર તો એના બેફામ જે ભાષણો છે કે મારી પેઢી ગોંડલથી ઉભશે એ બાબતે, અને બીજી લડાઈ જે રાજકુમાર જાટની હત્યા થઈ અને આજ દિન સુધી એફઆઈઆર સુધી નથી થઈ, સિસ્ટમનું રૂવાડું ખાંડું નથી થયું, આ દેશની અંદર ન્યાય અને કાયદો વ્યવસ્થા કોઈ પણ પ્રકારે ગોંડલમાં છે નહીં.
ઓકે. હમ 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 હમ
જો હોય તો એટલીસ્ટ એના મૃતકના પિતા જે છે રાજકુમાર જાટના, એમની એફઆઈઆર દાખલ થઈ જવી જોઈએ અને એમાં તપાસ થવી જોઈએ.
હમ
જો નથી થતી એનો મતલબ એવો છે કે ન્યાય વ્યવસ્થા કોઈના કોઈ જગ્યાએ ખોરવાયેલી છે. તો મારું એ જ સ્ટેટમેન્ટ છે પહેલેથી કે જો એમનો પરિવાર એ મહદઅંશે, આજે તો મેં એમના ભાષણો જોયા ગણેશના, એટલે એવું લાગ્યું કે કોઈના કોઈ જગ્યાએ સુધારો આવે છે, થોડીક પોલિટિકલ મેચ્યોરિટી બતાવે છે.
હમ હમ. હા. હમ.
કારણ કે હું પોલિટિકલ વ્યક્તિ નથી, સામાન્ય વ્યક્તિના દૃષ્ટિકોણથી હું જોઉં એક નાગરિક તરીકે, તો હરેક નાગરિક હોય એ જ્યારે કોઈ પણ સારા શાસકને જોવે તો કઈ રીતે જોવે કે કોઈ પણ વ્યક્તિનો વિરોધ ચાલવા દે, કોઈ પણ વ્યક્તિને શાંતિપૂર્વક રેલી કાઢવા દે, કોઈ પણ વ્યક્તિ છે એ સામી ટિકિટ માંગી શકે.
હા હા. હમ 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 હમ
તો આમે આજના જે ભાષણો છે એમાં કોઈ ના કોઈ જગ્યાએ મને એવો સુધારો લાગે છે.
હમ.
જો ભવિષ્યમાં અને આવનારા દિવસોની અંદર ગણેશભાઈ એવા ભાષણો આપતા થઈ જશે કે ગોંડલ ઉપર કોઈ પણ ઉભે અમને વાંધો નથી, કોઈ પણ અમારો વિરોધ કરે અમને કોઈ વાંધો નથી, ગોંડલની અંદર કોઈ પણ આવે અમને કોઈ વાંધો નથી, આવા જો ભાષણો આપે તો મારે ક્યારેય જવાની જરૂર નથી.
ઓકે. હા. હમ. નથી. હા.
હા, મુખ્ય મુદ્દો કે રાજકુમાર જાટની એફઆઈઆર નોંધાઈ જાય.
હમ. ઓકે.
જો એફઆઈઆર દાખલ નહીં થાય, આવા ભાષણો સાંભળવા નહીં મળે, તો આવનારા દિવસમાં ટૂંક જ સમયમાં તમને Mehul Boghara પણ ગોંડલમાં દેખાશે.
હમ. ઓકે. અચ્છા, આપણે મેહુલભાઈ, જયરાજસિંહે પણ પ્રતિક્રિયા આપી, બરાબર, મીડિયામાં, તો એમણે એવું કહ્યું છે કે અણવર બનીને નહીં, વરરાજા બનીને આવો લડવા માટે. તો એની પર આપ શું કહેશો?
જો અણવર બનીને આવ્યા તોય તમારે લાખો રૂપિયા બગાડવા પડ્યા, ભાડુના ટટ્ટુઓને રાખવા પડ્યા, વિરોધ પ્રદર્શન દેખાડવું પડ્યું.
હા. હમ હમ.
જો એટલું તમારે કરવું પડ્યું, અને આ તો ગુજરાતની જનતા કઈ મૂર્ખ તો નથી, તમે તમારા પૂરતા કહી શકો કે લોકોનો આક્રોશ છે, એ બેનરો પાછળ કોને ખર્ચ કર્યો છે એ આખી ગુજરાતની જનતા જાણે છે.
હમ હમ. હમ. હા હા. હા
તો મુખ્ય મુદ્દો અહીંયા એ છે કે જો ખાલી એક રેલી કરવાથી અને અણવર તરીકે આવવાથી જો તમને એટલી તકલીફ પડે છે, તો વિચાર કરો કે વરરાજા બનીને જયારે આવ્યા ત્યારે બહુ બધી તકલીફ પડશે.
હા. હા હા. હા.
અહીંયા મુદ્દો અણવરનો કે વરરાજાનો નથી, અહીંયા મુદ્દો મુખ્ય ને મુખ્ય લોકશાહીનો છે.
નથી. હમ
તમે લોકશાહી ઢબે ચાલવા માંડો.
હમ.
અમારે અણવર બનીને ન થવું, જાન લઈને ન થવું અને વરરાજાય નથી બનવું, સમજાણું?
ઓકે. હા.
હા,
અચ્છા, છેલ્લો પ્રશ્ન મેહુલભાઈ, કે Mehul Boghara જાતિમાં નથી માનતા, તો હવે આ લડાઈને આપ કેમની લેશો, કેવી રીતે લેશો આપ?
મારી લડાઈ માત્ર એ જ છે કે ગોંડલની અંદર આવનારા સમયમાં 2027ની જયારે લોકસભા આવે ત્યારે કોઈ પણ 18 18 વર્ણમાંથી કોઈ પણ એક વ્યક્તિને એવો લેવામાં આવે કે જે ગુંડાઓ તત્વોમાં સામેલ ના હોય, જેને કોઈ દિવસ આજીવન કેદની સજા ન પડી હોય, જે વ્યક્તિ ઉપર મર્ડરનો અપરાધ ના હોય, જઘન્ય ગુનાઓના એના લિસ્ટમાં ના હોય, આવો કોઈ સજ્જન વ્યક્તિ જે લોક કલ્યાણની પ્રવૃત્તિ કરી શકે એવા કોઈ પણ 18 વર્ણમાંથી કોઈ પણ વ્યક્તિને ટિકિટ આપવામાં આવે, એ વ્યક્તિ લડે, એ વ્યક્તિ લોકચાહના મેળવે અને એ વ્યક્તિ જીતે.
ઓકે. હમ હમ હમ. હમ હમ. હમ. હમ.
કારણ કે કોઈને પણ એવો ફાકો હોય કે ભાઈ અમે જીતીએ છીએ તો અપક્ષમાંથી લડી બતાવો, કેમ કે તમે ભારતીય જનતા પાર્ટીના બેનર હેઠળ લડો છો એટલે તમે જીતો છો.
હમ હમ.
તો મારી એ જ માંગણી છે કે સારા વ્યક્તિઓને બીજેપી, કોંગ્રેસ કે આપ કોઈ પણ વ્યક્તિઓ સારા વ્યક્તિઓને ટિકિટ આપે, એ લોકો લડે અને ગોંડલનું લોક કલ્યાણ કરે.
હા.